બટાટાનું વાવેતર કરતા ખેડૂતોની હાલત હાલ કફોડી બની છે. મોટાભાગના ખેતરમાં સુકારા સહિતનો રોગ જોવા મળતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ખેતી પાછળ કરેલા ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. સાબરકાંઠા જિલ્લામાં 24,000 હેક્ટર કરતા વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે. એમાંય મોટાભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા ખેતી કરી રહ્યા છે. બટાકાની ખેતી પાછળ એક વીઘા દીઠ 50થી 55 હજારનો ખર્ચ થાય છે. હાલની પરિસ્થિતિ એવી બની છે કે બટાકાના પાકમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે, જેને લઈને બટાકાના પાન બગડી ગયા છે અને ખેતર જાણે કે સુકાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, તો મૂળિયા પણ કોવાઈ ગયા છે. આમ તો આ હડિયોલ ગામમાં 70%થી પણ વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે અને મોટા ભાગના ખેતરોમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે. સતત વાદળછાયા વાતાવરણ અને સવારે બટાકાના પાન પર ઝાકળ પડવાને લઈને આ સુકારો આવ્યો હોય તેવું ખેડૂતો માની રહ્યા છે. તો આ ઉપરાંત ફૂગજન્ય કોઈ રોગચાળો આવ્યો હોય તેવું પણ ખેડૂતો માની રહ્યા છે. આ સુકારાને લઈ બટાકાના પાન તો ઠીક, પણ મૂળિયા પણ કોવાઈ ગયા છે. આમ તો કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં 45 mm કરતા વધુની બટાકા સાઇઝ થાય તો ખેડૂતોનો પાક વેપારી લઈ શકે, પરંતુ હાલ તો ખેડૂતોના બટાકાની સાઇઝ 30થી 35 mm જ થઈ છે, જેને લઈને આ બટાકાનો ગ્રેડિંગ જ નીકળી જતા હોય છે અને ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે તેમ છે.
અમે બટાકાનું વાવેતર કર્યું હતું. એમાં બટાકાના વાવેતરમાં વીઘે અમારે 55,000 જેવો ખર્ચો થાય છે અને આ સુકારો રોગ આવવાથી બટાકામાં બીજું અમે 25થી 30 હજારની દવાઓ છોટી છે, છતાં કોઈ એનું પરિણામ મળ્યું નથી અને દને દને પાક નિષ્ફળ જતો જાય છે. અંદર પણ બટાકાની સાઇઝ પણ થઈ નથી અને એ ગોલી જેવું છે. અને અત્યારે આ રોગના લીધે મુરાડા પણ બગડવા માંડ્યા છે, એ કે છોડ સુકાઈ રહ્યો છે
નુકસાન છે એવું.
અને આ રોગથી બટાકાને ખૂબ નુકસાન થાય એવું છે અને ખેડૂતને આમાં કશું મળતર મળે તેવું લાગતું નથી.
નાની સાઈઝ થવાના લીધે શું થશે?
નાની સાઈઝ થવાથી કંપનીવાળા બટાકાને રિજેક્ટ કરશે અને બટાકાનું આ બટાકું લેશે નહીં.
હડિયોલ ગામમાં આપણે જોવા જઈએ તો જેટલું પણ વાવેતર છે એમાં લગભગ 70% જેટલું બટાકાનું વાવેતર થયેલું છે અને બટાકાના વાવેતરમાં પણ મોટાભાગનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થયેલું છે. એટલે કોન્ટ્રાક્ટ ફાર્મિંગના કારણે અત્યારે જે બટાકા વાવે છે એમાં અચાનક લગભગ 40 દિવસ પછી એકદમ સુકારો આવી ગયો છે અને સુકારો આવવાના કારણે પાન એકદમ ખરી પડે છે, મૂળમાં કોવાડો લાગે છે અને પરિણામે જે બટાકાની સાઇઝ બનવી જોઈએ બને નહીં અને એના કારણે ખેડૂતોને ઘણું બધું નુકસાન જવાનું છે. કારણ કે અત્યારે તમે જોવા જાઓ તો જે સીડ્સ કંપનીનું બિયારણ આવે છે, બિયારણ લગભગ વીઘે 25,000નું બિયારણ થાય છે અને 25,000 જેટલી દવાઓ થાય છે, એટલે લગભગ વીઘે 50,000 જેટલું નુકસાન થાય એવું અત્યારે તો ભીતિ છે. અને એના સાથે અત્યારે 2-2 હજાર રૂપિયા લીટર અને 7,000 રૂપિયા લીટરની દવા છાંટીએ છીએ, છતાં પણ એનું કોઈ રિઝલ્ટ મળતું નથી.
તો આણંદના વલ્લભ